હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી સાડીમાં કંઈક અલગ અને યુનિક આઈટમ લઈને આવી ગયા છીએ. તમે જુઓ આખી સાડી.
આ સાડીની વાત કરું તો અત્યારની માર્કેટની સાવ નવી ડિઝાઇન લોન્ચ થયેલી છે, એ પણ ક્રીઝવાળા કાપડમાં અને પ્લસ તો નીચે ગોલ્ડન પટ્ટો આવશે. આખી સાડી જુઓ એટલે તમને આઈડિયા આવશે કે કેવી સુપર મલ્ટી કલરમાં ડિઝાઇન બનાવેલી છે. કંઈક નવું લેવું હોય અને યુનિક આઈટમ લેવી હોય તો આપણે ઓમ સાડીમાં જ ખરીદી કરજો. અને આવી નવી નવી સાડીની ખરીદી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. અને આ સાડીનો વિડીયો બીજા બહેનોને શેર કરો, જેથી બીજા બહેનો આવી નવી નવી સાડીની ખરીદી કરી શકે. અને આના કલર ચાર્ટની વાત કરું તો આમાં આઠથી દસ કલર આવશે. જો હું તમને હવે આના કલર બતાવી દઉં, બધાય કલર એટલા બધા એન્ટિક છે કે આમાં તમારે કયો પીસ રાખવો એ વિચારવું પડે. અને માર્કેટની વાત કરું તો તમને હાવ લો રેન્જમાં આપી દેવાનું છે. સ્કીપ કર્યા વિના આખો વિડીયો જોવો એટલે તમને ડિઝાઇન જોવાઈ જાય. આમાં કયો કલર રાખવો એ તો વિચારવું પડે એવા સુપર કલર છે. તો આવી નવી નવી ખરીદી કરવા માટે આપણી દુકાનની અવશ્ય ને અવશ્ય મુલાકાત લેજો. અને જો તમારે ઘર બેઠા ઓનલાઈન સાડી મંગાવી હોય તો બી તમને મળી રહેશે.